લદ્દાખ ખાતે સુરુ ઘાટીમાં 8 દિવસીય સફળ સ્કીઇંગ કોર્સનું આયોજન કરવામાં આવ્યું. લદ્દાખની સુરુ ઘાટીમાં લદ્દાખ સ્કી અને સ્નોબોર્ડ એસોસિએશન દ્વારા 8 દિવસીય સ્કીઇંગ કોર્સનું સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં 50થી વધુ પ્રતિભાગીઓએ ભાગ લેવડાવવામાં આવ્યો. આ પહેલ સુરુ ઘાટીને વૈશ્વિક પર્યટન નકશા ઉપર લાવવા અને સ્થાનિક યુવાઓને સશક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું છે. આ સ્કીઇંગ કોર્સ દરમિયાન પ્રતિભાગીઓને આધુનિક સ્કીઇંગ ટેકનિક્સ અને સ્નોબોર્ડિંગ્સના કૌશલ્યો શીખવવામાં આવ્યા. પ્રશિક્ષકોએ પ્રતિભાગીઓની સમસ્યાઓના ઉકેલ માટે વિશિષ્ટ માર્ગદર્શન આપ્યું અને તેઓને સુરક્ષા નિયમો અને માર્ગદર્શકો અંગે માહિતગાર કર્યા. લદ્દાખના સુરુ ઘાટીમાં આ પ્રકારના યોજનાઓને કારણે સ્થાનિક યુવાઓ અને પર્યટકોમાં હર્ષ અને ઉત્સાહ છે. આવા કાર્યક્રમોથી લદ્દાખના પર્યટન ઉદ્યોગમાં નવો ઉન્માદ અને ગતિ આવે છે. સ્થાનિક યુવાઓ આ ઉપરાંત પ્રશિક્ષણ કાર્યક્રમોમાંથી લાભ પામી રહ્યા છે, જેને કારણે તેઓને પોતાના કૌશલ્યો વિકસાવવાની અને આધુનિક રમતગમતના ક્ષેત્રે નવા અવસર મેળવવાની તક મળી રહી છે. લદ્દાખ સ્કી અને સ્નોબોર્ડ એસોસિએશનના મતે આ પ્રકારના કાર્યક્રમો યુવાઓમાં આત્મવિશ્વાસ અને કાર્યક્ષમતા વધારશે, સાથે તેમને સ્થિરતાથી આધુનિક ટેકનોલોજીને કુશળતા મેળવવા માટે માર્ગદર્શક બની રહેશે. આ કાર્યક્રમના ઉપક્રમે પ્રતિભાગીઓને સફળતા મેળવનાર સર્ટિફિકેટ અને પ્રશંસાપત્ર આપવામાં આવ્યા, જેને કારણે તેઓનો આત્મવિશ્વાસ વધ્યો અને આવનારા સમયમાં વધુ લોકો આ પ્રકારના કોર્સમાં ભાગ લેવા પ્રેરિત થશે. સુરુ ઘાટીની આ પહેલ સ્થાનિક સમુદાય અને પર્યટન માટે મહત્વપૂર્ણ છે. ક્ષેત્રે આ પ્રકારના વધુ કાર્યક્રમોની આવશ્યકતા છે, જે પર્યટન અને સ્થાનિક યુવાઓને પ્રોત્સાહન આપશે.